HUDCO, HUDCO. હુડકોમાં એચનો અર્થ હાઉસિંગ, યુનો અર્થ અર્બન, ડીનો અર્થ ડેવલપમેન્ટ અને સીઓનો અર્થ કોર્પોરેશન લિમિટેડ થાય છે. આમ હુડકોનું full form Housing and Urban Development Corporation Limited થાય છે. HUDCO હુડકોમાં એચનો અર્થ હાઉસિંગ, યુનો અર્થ અર્બન, ડીનો અર્થ ડેવલપમેન્ટ અને સીઓનો અર્થ કોર્પોરેશન લિમિટેડ થાય છે. આમ હુડકોનું full form Housing and Urban Development Corporation Limited થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.